જય ભીમ! ઊંચા એક સાથે જય ભીમ!
જય ભીમ!
જય સંવિધાન!
જય સંવિધાન!
જય સંવિધાન!
જય સંવિધાન!
સમગ્ર ભારતની અંદર આ 21 તારીખનું બંધનું એલાન આપવામાં આવ્યું હતું. એ બંધના એલાનના માધ્યમથી ભાવનગરની અંદર સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ, અનુજાતિ સમાજ દ્વારા જે બંધને બહુ સારો પ્રતિસાદ મળ્યો છે, ત્યારે સમાજના આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના શુભેચ્છકો, સમાજના ચિંતકો સાથે રહી અને વેપાર મિત્ર મંડળોએ પણ સાથે રહીને બંધના એલાનમાં સમર્થન આપ્યું. સોશિયલ મીડિયા હોય, સામાજિક આગેવાનો હોય, પોલીસ મીડિયા હોય, તમામનો આ તબક્કે અનુસૂચિત જાતિ સમાજ આભાર માને છે અને સુપ્રીમ કોર્ટને પણ આ આંદોલનના માધ્યમથી કહેવા માંગે છે, તમે પણ ફરીવાર વિચારો, આ જે એક્ટમાં તમે જે ફેરફાર લાવ્યા છો એ હરગીઝ મંજૂર નથી. તમે પણ ફરીવાર વિચારો, આ ખરેખર એસસી એસટીનું અસ્તિત્વ નાબૂદ કરવાની વાત છે, પરંતુ કોઈ પણ સંજોગોમાં ચાલવા નહીં દઈએ. જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, નમો બુદ્ધાય. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત. આજનો જે દિવસ છે ઐતિહાસિક મહત્વપૂર્ણ દિવસ, 21 ઓગસ્ટ 2024. સુપ્રીમ કોર્ટે જે ટિપ્પણી કરી છે કે જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એમાં જે આરક્ષણ આવે છે એનું વર્ગીકરણ કરવાનું એ લોકોએ ટિપ્પણી કરેલી. આ ટિપ્પણીના વિરોધમાં એસસી એસટી સમાજે આખા ભારતનું બંધનું એલાન આજના દિવસે 21 ઓગસ્ટ 2024ના રોજ કરેલું. આજનું જે ભારત બંધ છે એના ભાગ સ્વરૂપે ભાવનગર જિલ્લો અને ભાવનગર શહેર સંપૂર્ણપણે બંધ હતું. એમાં જે વેપારીઓએ, જે મજદૂર લોકો છે, જે અધિકારીઓ, કર્મચારીઓ, દુકાનદારો, પોલીસ અને મીડિયા તમામે જે સાથ આપ્યો છે, સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત સમાજના જે સંગઠનો તમામે એક સાથે રહી અને સંગઠિત થઈ અને જે આરક્ષણ માટે જે ટિપ્પણી કરવામાં આવી છે એના વિરોધમાં સમાજે એકતાનું પ્રદર્શન કર્યું છે અને ખૂબ જ સારી રીતે સંગઠિત થઈ અને આજનું ભારત બંધનું જે એલાન, ભાવનગર બંધનું એલાન ને સફળ બનાવ્યું છે. આપણે સૌએ એક વાત ખૂબ જ મહત્વપૂર્ણ છે, આપણે કહેવા માંગીએ છીએ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, વિશ્વરત્ન બાબા સાહેબ આંબેડકર, જેઓએ કે ભારત દેશનું સંવિધાન બનાવ્યું, એની અંદર જે શેડ્યુલ કાસ્ટ કમ્યુનિટી અને શેડ્યુલ ટ્રાઇબ એના માટે જે અનામત અને આરક્ષણની જે જોગવાઈ કરી, એમાં જો કોઈ પણ પ્રકારનો ફેરફાર કોઈ ચલાવી લેવામાં નહીં આવે અને બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન બનાવ્યું છે એને બદલવાની જો કોઈ પણ કોશિશ કરશે તો આ જ રીતે સમાજ સંગઠિત રૂપે અવાજ કરશે. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત.